જામનગરના જે દરિયાકાંઠા છે એ ખૂબ સંવેદનશીલ છે. ત્યાં ઘણા બધા વાઇટલ ઇન્સ્ટોલેશન પણ છે અને આ દરિયાકાંઠા પર ઘણા બધા ગેરકાયદેસર દબાણ છે અને આમે વધારે ધાર્મિક દબાણ હતા. કાલે રાત્રે જે જામનગરના વન વિભાગ છે, જંગલ ખાતા છે, આને સાથે મળીને અને 8 જેટલા જે અલગ અલગ ધાર્મિક જે દબાણ હતા આને વન વિભાગ દ્વારા નીકાળવામાં આવેલ છે અને પોલીસનો પૂરતો બંદોબસ્ત આને સાથે હાજર હતો. કોઈ પણ જાતની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને, શાંતિપૂર્ણ રૂપથી દરેક જે જગ્યાના જે ધાર્મિક દબાણો હતા આને અત્યારે દૂર કરવામાં આવેલ છે. એ જે ધાર્મિક દબાણો હતા એ લેન્ડિંગ અને ફિશિંગ પોઈન્ટ પર હતા, જે આપણા દેશની સુરક્ષા માટે પણ ઘણા બધા ઇમ્પોર્ટન્ટ હતા અને ભૂતકાળમાં પણ ઘણી ટાઈમ જે ગેરકાયદેસર કામ કરીને અને લોકો ત્યાં આશ્રય લેતા હતા, એ ધાર્મિક દબાણો અત્યારે દૂર કરવામાં આવે છે.
આજરોજ જામનગર મહાનગરપાલિકાની તમામ વિભાગના જેવા કે એસ્ટેટ શાખા છે, સોલિડ વેસ્ટ શાખા છે, ટાઉન પ્લાનિંગ શાખા છે, પ્રોજેક્ટ એન્ડ પ્લાનિંગ શાખા છે અને ફાયર શાખા છે, લાઇટ શાખા છે, તેમજ બંદોબસ્ત ભેગા રાખી પટણીવાળા વિસ્તારની અંદર જેમાં લગભગ 62,200 ચોરસ ફૂટ જેવી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવેલ હતો, જેની અત્યારે દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. આશરે પટરીવાળા વિસ્તારમાં નદીના પટમાં જે વિસ્તાર છે એમાં આશરે 47 જેવી પ્રોપર્ટી છે જે ઇલીગલ પ્રોપર્ટી છે, એના ઉપર આપણે દબાણ દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે. આશરે એની 6 કરોડ 20 લાખ રૂપિયા છે.